આવતીકાલે સાંજે છ વાગે અમે અમારી યુટ્યુબ ચેનલ પર એક ખૂબ મહત્વપૂર્ણ લોંગ વિડીયો લઈને આવી રહ્યા છીએ, જે લોંગ વિડીયો દરેક વ્યક્તિએ જોયા જોગ છે. કારણ કે એ લોંગ વિડીયોમાં અમે વાત એમ કરી છે કે જયપુરના મહારાણી સાહેબા એવા ગાયત્રી દેવીજીએ જે પોતે પુસ્તક લખ્યું છે અને એ પુસ્તકમાં એમણે જે વાતો લખી છે એના વિશે અમે ચર્ચાઓ કરી છે. એમાં ચર્ચાઓ એવી છે અને એમાં એની એ પુસ્તકની એમની વેદના અને વ્યથાઓ એવી છે કે એઓ પોતે મહારાણી હતા જયપુરના, પોતાનું રજવાડું આ દેશને સમર્પિત કર્યું, દેશને લોકતંત્ર માટે થઈ રજવાડું દીધું, દેશને આઝાદ કરતી વખતે દેશ માટે ડોનેશન દીધું, છતાં એ મહારાણીને છે જેલમાં જવું પડ્યું અંતે, અને નિર્દોષ હતા છતાં જેલમાં જવું પડ્યું. અને એનો ગુનો ફક્ત એક જ હતો કે એ વખતે એ કોંગ્રેસ સામે ચૂંટણી લડ્યા, બસ આ એક જ ગુનો. એ વખતે લોકશાહીમાં જે માણસે લોકશાહીનું નિર્માણ કરવા માટે પોતાનું રાજ દીધું છે એ વ્યક્તિને હવે લોકશાહીમાં ચૂંટણી લડવાનો અધિકાર નથી. આ તમામ ઘટનાઓ અને એમનો પોતાનો એકસો છત્રીસ દિવસનો જેલવાસ જે એમણે પુસ્તકોમાં લખ્યું છે એનો આપણે લોંગ વિડીયો બનાવ્યો છે, તો આવતીકાલે સાંજે છ વાગે અમારી યુટ્યુબ ચેનલ પર આવી જશે. એની લિંક અમે આજની આ ઇન્સ્ટાગ્રામ પેજની સ્ટોરી પર લગાવી રહ્યા છીએ. આપ એ ચેનલ પર નવા હોય જઈને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી એ વિડીયો કાલે આવે ત્યારે એમની માહિતી આપને મળે. ધન્યવાદ. રામ રામ.